મજાના પુલાવ, કઢી અને ચટણી પ્લસ આપણા પુલાવ. કેમ છો બધા? બધાને જય માતાજી. અને મારે પડી ગઈ છે અત્યારે હવાર, અને હવાર પડતાની હારે મેં દીવો કરી દીધો છે અને અત્યારે સૌથી લાંબી જ્યોત થઈ છે અને અહીંયા માતાજીનો દીવો થઈ ગયો છે. અને હવે મારી અહીંયા ચા પણ આજે રેડી થઈ ગઈ છે, એટલે ચા ને ખાખરા અને અલાર્મની ઘંટડી વાગી ગઈ છે, કારણ કે હું ઘણા બધા અલાર્મ મૂકીને હું, કારણ કે એક અલાર્મ કોઈ દી ઊંઘ ઉડે નહીં. એટલે અહીંયા જો આપણી મસ્ત મજાની ચા અને ફાફડી તૈયાર છે અને આ ખાઈને આજે નીકળવાનું છે, કારણ કે સવાર સવારમાં આ વસ્તુ મળી જાય એટલે બધું આવી ગયું. અને વીરભાઈ અત્યારે અત્યારમાં એને નીચે લઈ જવાનું છે હમણાં પાંચ મિનિટ, એટલે ભાઈ છે ને હમણાં પરફેક્ટ રેડી થઈ જાય. ભાઈને સવાર સવારમાં છે ને હાલવું ન હોય, સમજ્યા? અને પરાણે હકાવવાનું. હાલ ભાઈને સવાર સવારમાં હાલવું પડ્યું આજે, જો મજા આવી હાલવાની. જોબેથી છૂટી ગયો છું, પણ વસ્તુ એ છે કે આજે બહુ સ્નો અત્યારે પણ પડે છે અને પવન ઉડે છે અને ગાડીની અંદર ફ્યુલ નથી, એટલે પહેલાં એ નજીકમાં મારે છે ને પહેલાં તો ગેસ સ્ટેશન ઉપર ફ્યુલ પુરાવા જવું પડશે. જેટલું થોડુંક તો થોડુંક પણ પુરાવવું પડશે અત્યારે, કારણ કે ગાડી કિચનર નહીં પોગે. અને અત્યારે જો આ રોડ ઉપર હું જાઉં છું ને ભાઈ, અત્યારે બંને સાઈડ એટલો બધો બરફના ઢગલા છે અને પ્લસ આમ જોઈ લો તમે આ સિગ્નલ બિગ્નલ છે ને ભાઈ, અત્યારે કંઈ દેખાય એવું જ નથી. આટલો બરફ છે ભાઈ, બરફ બરફ જ છે, તૂટી પડ્યો છે એ તો. અને આજે નસીબ આપણા સારા હતા એટલે અહીંયા છે ને નજીકમાં પેટ્રોલ પંપ મળી ગયું અને એ તે સારું પેટ્રોલ પંપ મળી ગયું. અને એમાંય તે ભાવ છે ને જે મારી જે સિટીમાં હોય ને એવો જ ભાવ છે, એટલે અહીંયા મેં પુરાઈ નાખ્યું છે અને એ પુરાઈ છે, પણ બહાર નથી ઊભું રહેવાય એવું, કારણ કે છે ને ભાઈ બહુ ઠંડી છે. બહાર હાથ ઘડીક બહાર રાખીએ ને ત્યાં ફ્રોસ થઈ જાય છે, મોઢામાં ધુમાડા નીકળવા મળ્યા બોલો. અને જો પુરાય છે, આપણે કેટલું પેટ્રોલ આવશે ખબર છે? કાચ નકરા બ્લાઇન્ડ છે એટલે દેખાય નહીં. I think બેતાલીસ લીટર જેવું આવશે. હાલો તો આપણે જોઈએ આવીએ કેટલું આવે એ. જો અવાજ આવી ગયો. આપણે ત્યાં સારું ભાઈ કે પેટ્રોલમાં પૂરી તો દે ના, એ જો હાથે પૂરવાનું, આમ મન નથી થતું એની માસીને. ફટાફટ છે ને કેપ બંધ કરીને. આહા, ઓહો, ઠંડી લાગી ગઈ ભાઈ. આટલા વર્ષોની અંદર આ પહેલી વખત એવો બનાવ બન્યો છે કે ભાઈ આ છે ને ભાઈ બહુ એટલું બધું કોલ્ડ છે બહાર, એટલે આમ લિટરલી બહાર નથી જવાતું, આમ હાથ છે ને આમ જો આખા ધ્રુજવા મળ્યા, આટલું બહાર ઠંડુ છે ભાઈ. અને આવું કોઈ દિવસ ઠંડુ નથી જોયું અહીંયા, અને આટલો બરફ એટલો નથી જોયો. આમ જો જ્યાં જુઓ ત્યાં નકરો બરફ. અને જો અહીંયા છે ને કમ્પલસરી ઊભું રહેવાનું. અત્યારે મારા મારે મને એવું લાગે છે કે આ વિન્ટરમાં મારે બૂટ પાછા બીજા લેવા જવા પડશે. એક જોડી તો હમણાં લઈને આવ્યો છે, આ હાલતા નથી, એ સ્લીપરી થવા મળ્યા છે, એવો બરફ પડે છે. અને ભાઈ અત્યારે છે ને ગાંડા તુર, આમ જોવો બધા બિચારા ઢગલે ઢગલા છે. અને આ લોકોને અત્યારે કમાણી ઉપડી છે, અને આ જેસીબી વાળાઓને છે ને અત્યારે અહીંયા કમાણી ઉપડી છે, સમજ્યા? આ જોઈ લ્યો, આટલો બરફ પડે છે અત્યારે, અને આ હાલત છે અત્યારે અહીંયા કેનેડામાં. અને બહુ જ અઘરી હાલત છે અત્યારે ભાઈ, ગાડી ચલાવવા માટે તો બહુ. આજે છે ને મિત્રો, આ ખરેખર કહેવાય ને, આ ખરેખર આ વેધર છે ને બહુ ખરાબ છે આજે. અને આજે આ ખરેખર આ બહુ વેધર ખરાબ છે, કારણ કે આગળ તો જો યાર કઈ એક ગાડી નહીં દેખાતી. આ ગાડી સાઠ સિત્તેર સાઠ સિત્તેર ચાલે છે, that's it. અને હવે ઘરે પહોંચી ગયો છું ને ઘરે પહોંચતા વેતે તે વીરભાઈએ ધમાલ કરી દીધી છે, એનું બધું ઉથલ પાથલ કરી દીધું એનો બધો સામાન, એટલે મારે બધું હરખું કરવું પડ્યું. અને આમ જો, અને અત્યારે મારે અત્યારે ખાવાનું બનાવવું છે ને, તો ભાઈ અહીંયા આવીને બેસી ગયા છે કે હવે મને કંઈક આપે એમ, એટલે હવે જોવાનું છે. જોવા વીર, વીર, વીર ક્યાં જોશો? હે, ત્યાં કાંઈ તને નહીં મળે ખાવાનું. ખાવાનું તો આપણે અત્યારે બનાવીએ છીએ, અત્યારે પુલાવ ભાત ને એવું બનાવી જોઈએ, કારણ કે પુલાવ ભાત ફટાફટ બની જાય. કઢી અને પુલાવ ભાત બે બનાવવાનું છે અને ફટાફટ બની જાય, ખાઈ લઈએ. અને આજે છે ને ભાઈ થોડોક પેલો દિવસ સોમવાર હોય એટલે થોડોક થાક વધારે લાગે, બધાને ખબર હશે. અહીંયા છે ને જો ભાઈ અમારા રાઈસ થાય છે અને રાઈસને બોઇલ કરી નાખીએ, પછી છે ને એનો વઘાર કરવાનો છે આપણે. અહીંયા આ બધું મેં કટિંગ કરી નાખ્યું છે. અહીંયા વઘારનો કડા મસાલા લઈ લીધો છે. અહીંયા આપણા રાઈસ મસ્તના કોરા પડી ગયા છે. અને હવે આપણે અહીંયા તેલ આ મૂકી દીધું છે બકડિયામાં. તો મજાના પુલાવ, કઢી અને ચટણી પ્લસ આપણા પુલાવ અને હારે આમ જો ખાવાનું જોરદાર જમાવટ છે. અને હવે જમી લીધું છે, પ્લસ હવે આપણે વીરને જમાડી દીધું છે. અને હવે આપણે છે ને સૂઈ જવાનું છે, એટલે વ્લોગ એડિટ કરીને આપણે સુવાનું છે. એટલે હવે આપણે મળશું આપણા નવા વ્લોગની અંદર.